ભગવાન રામને પૂછવામાં આવ્યું કે ભગવાન વનમાં શું કામ આવ્યા છો? અત્યાર સુધી તો આપણને એમ જ હતું કે ચૌદ વર્ષ ભગવાન રામને વનવાસ આપ્યો માં કૈકેયીએ અને ભરતજીને રાજ્ય મળે એટલા માટે. પણ ભગવાન રામે ખુલાસો કર્યો કે ઘણા બધા કારણોથી વનમાં નીકળ્યો છું. એમાં પહેલું તાત વચન, મારા બાપનું વચન રાખવા માટે નીકળ્યો છું. આ ક્ષાત્ર ધર્મ. ના, હું તો આજે જ કહેતો હતો, હું આજે આજે કે ગઈકાલે કહેતો હતો, ક્યારે ગઈકાલે રાત્રે કહેતો હતો ને, તમારા ખોરડે બેહીને તમારા જ પૂર્વજોની ગાથા મારે ગાવાની છે. લ્યો, રામ કોણ છે? ક્ષત્રિય છે, ક્ષત્રિય વંશમાં આવ્યા છે. કૃષ્ણ કોણ છે? ક્ષત્રિય વંશમાં આવ્યા છે ને. તમારા જ ખોરડે બેહીને મારે તમારા જ પૂર્વજોની કથા ગાવાની છે. એટલે તાત વચન, મારા પિતાએ મારી માને વચન આપ્યું હતું અને એ વચનને નિભાવવા માટે હું અત્યારે વનમાં નીકળ્યો છું. આ પહેલું કારણ. બીજું, પુનિમાતુ હિત. પહેલું તાત વચન, બીજું પુનિમાતુ હિત, મારી માનું ભલું થાય એટલા માટે હું નીકળ્યો છું. મા એટલે કોણ? માં કઈ કઈ, જેને વરદાન માંગ્યું, કૌશલ્યાજી નહીં. મારી માને એમ છે કે મારો મારો ભાઈ રાજા બનવો જોઈએ અને એનું હિત એમાં છુપાયેલું છે, એટલે જો હું નીકળું તો જ એનું હિત થાય ને. માતુ હિત, પહેલું કારણ મારા પિતાએ જે વચન આપ્યું છે. બીજું કારણ માતુ હિત, મારી માનું હિત કરવા માટે. ત્રીજું કારણ ભાઈ ભરત અસરાવું, મારે મારા નાના ભાઈને રાજા જોવો છે. જુઓ, આ આ આ આ આને રામરાજ કહેવાય. આ રામની આ વિચાર, ભગવાન રામની વિચારધારા છે. પેલા પેલા સાહેબ શું થતું? પેલા પેલા ભગવાન રામ કે હું ગાદીએ ન બેસું અને ભરતજી કે હું ગાદીએ ન બેસું, ચૌદ વર્ષ માટે અયોધ્યાની ગાદી રખડી રખડી ને પાદુકા મૂકી અયોધ્યાજીના સિંહાસન પર, મગર રહી તો રાજા વગરની. ભરતજી કે હું ગાદી પર ન બેસું, ભગવાન રામ કે હું ગાદી પર ન બેસું, ચૌદ વર્ષ. અને અત્યારે ઓલો કે હું બેહી જાઉં, ઓલો કે હું બેહી જાઉં, ને હજી પાર ન થાય. ઓલો જેને જોઈ ગાદી જ જોઈ છે.
ભાઈ ભરત અસરાવ. ત્રીજું કારણ. ચોથું કારણ, વાલ્મીકીજીએ પ્રશ્ન પૂછ્યો છે. આ વાલ્મીકીજી ભગવાન રામ સાથે સંવાદ કરે છે ત્યારે એ વાલ્મીકીજીને આ આ કારણોની ચર્ચા કરી. પહેલું, મારા પિતાની આજ્ઞા અથવા તો મારા પિતાના વચનને પાળવા માટે હું નીકળ્યો છું. બીજું, મારી માનું હિત થાય એટલા માટે હું નીકળ્યો છું. ત્રીજું, મારો નાનો ભાઈ રાજા બને મારે મારી આંખે જોવું છે એટલા માટે હું નીકળ્યો છું વનમાં. ચોથું, મો કહું દર્શ તુમ્હાર પ્રભુ, તમારા જેવા સંતોના દર્શન થાય એટલા માટે વનમાં નીકળ્યો છું. હા, અને આ બધા ચારે ચાર કારણનું, આ ચારે ચાર કારણના કારણનું કારણ શું છે? બોલે સબ મમ પુણ્ય પ્રભાવ, મારા પુણ્યનો પ્રભાવ છે જેના કારણે આ આ લાભ મને. એટલા માટે મેં આ ચર્ચા અહીંયા આરંભ કરી છે સાહેબ, કે અહીંયા બેસી જવું એ સામાન્ય ઘટના નથી. એ આપણને લાગે કે સામાન્ય છે. આ આ મંડપ બાંધી દીધો, આ સ્ટેજ બનાવી દીધું, આ માઇકના ડબલા આવી ગયા, વક્તા મહોદય આવી ગયા અને કથા શરૂ થઈ ગઈ. આ સામાન્ય ઘટના નથી. કોઈક એમ કહીને હાલ મારી કથા કરાવી લે ત્યારે જ આ સંભવ છે.